નમસ્કાર દર્શક મિત્રો, સર્વેને મારા જય શ્રી કૃષ્ણ. એક કરોડપતિ યુવક તેની નવી ગર્લફ્રેન્ડ સાથે એક કેફેમાં પ્રવેશે છે. જેવી જ તેની નજર એક વેઇટ્રેસ પર પડે છે, તે અચાનક થંભી જાય છે. તે બીજું કોઈ નહીં પણ તેની છૂટાછેડા લીધેલી પત્ની જ હોય છે, જે ગર્ભવતી હોવા છતાં એકલી ગ્રાહકોને ભોજન પીરસી રહી હોય છે. તેનું હૃદય ઝડપથી ધડકવા લાગે છે. તે તેની તરફ આગળ વધે છે કંઈક કહેવા માટે, પરંતુ જેવો જ તે બોલવાનો પ્રયાસ કરે છે, તેની પૂર્વ પત્નીની ઠંડી નજર તેને હચમચાવી નાખે છે. તેની આંખોમાં દુઃખ, ગુસ્સો અને એક અનકહેલી કહાની છુપાયેલી હતી. આખરે તેમની વચ્ચે શું થયું હતું? તે એકલી કેમ છે? શું તેના ગર્ભમાં ઉછરી રહેલું બાળક ક્યાંક આ કરોડપતિ યુવકનું તો નથી ને? આ પ્રશ્નોના જવાબો કરોડપતિ વ્યક્તિના ભૂતકાળના એ રહસ્યો સાથે જોડાયેલા છે, જેને તે ભૂલી ગયો હતો અથવા કદાચ ભૂલી જવા માંગતો હતો. પરંતુ આ મુલાકાત એક એવી કડવી વાસ્તવિકતા સામે લાવવાની છે જે તેનું જીવન હંમેશા માટે બદલી નાખશે. હવે સવાલ એ હતો, શું તે પોતાના ભૂતકાળનો સામનો કરશે કે પછી ફરી એકવાર પાછળ હટી જશે? મિત્રો, આ સત્યને જાણવા માટે વિડીયોને અંત સુધી જોજો. તે પહેલા વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો. ધન્યવાદ. મિત્રો, આ કહાની છે રંજન મહેતા અને તેની છૂટાછેડા લીધેલી પત્નીની. રંજન મહેતા જે પોતાના જીવનના દરેક નિર્ણય જાતે લેતા હતા, પરંતુ તે દિવસે મુંબઈના એક કેફેમાં પગ મૂકતા જ બધું બદલાઈ ગયું. તે પોતાની નવી પ્રેમિકા પ્રિયા સાથે માત્ર એક હળવી ખુશનુમા પળ વિતાવવા આવ્યા હતા. તેમને ખબર નહોતી કે આ સામાન્ય લાગતી જગ્યામાં તેમનો સામનો ભૂતકાળના એક એવા સત્ય સાથે થશે જેને તેઓ ઈચ્છે તો પણ ક્યારેય ભૂલી શકશે નહીં. કેફેના ખૂણામાં હળવી અવરજવર હતી, ત્યારે જ તેમની નજર એક જાણીતી વ્યક્તિ પર પડી. રાધિકા, તેમની છૂટાછેડા લીધેલી પત્ની. તે હાથમાં ટ્રે લઈને ગ્રાહકોને ખાવાનું પીરસી રહી હતી. તેના દરેક પગલામાં શિસ્ત હતી, દરેક હરકતમાં ચાલાકી હતી. પરંતુ જે બાબતે રંજનને સૌથી વધુ હચમચાવી નાખ્યા તે હતું તેનું વધેલું પેટ. તે ગર્ભવતી હતી. રંજનની આંખો સ્થિર થઈ ગઈ. તેમનું મગજ હજારો પ્રશ્નોથી ભરાઈ ગયું. આ કેવી રીતે થયું? શું આ બાળક મારું છે?
તેમના અંદર ભૂતકાળના પડઘા વધુ તેજ થવા લાગ્યા. શું થયું? પ્રિયાએ પૂછ્યું, રંજનના ચહેરા પર છવાયેલી બેચેનીને મહેસૂસ કરતા. રંજને રાધિકા તરફથી નજર હટાવી અને ધીમેથી કહ્યું, તે મારી છૂટાછેડા લીધેલી પત્ની છે. પ્રિયાએ આશ્ચર્યથી તેની સામે જોયું, પરંતુ કંઈ કહ્યું નહીં. રંજન થોડીવાર સુધી ચૂપ રહ્યો. પછી જાણે કોઈ અદૃશ્ય શક્તિએ તેમને ધક્કો માર્યો હોય, તે ખુરશી ઉપરથી ઊભા થયા અને રાધિકા તરફ આગળ વધ્યા. રાધિકા હવે કાઉન્ટર પાસે ઊભી હતી, કોઈ ગ્રાહક સાથે વાત કરી રહી હતી. જેવા જ તેણે રંજનને પોતાની તરફ આગળ આવતા જોયા, તેનો ચહેરો કઠોર થઈ ગયો. રંજન, તેનો અવાજ સખત હતો, જો તારે કોફી જોઈએ છે તો બીજા કોઈ સાથે વાત કર. રંજન અટકી ગયો. તેમનો અવાજ ધીમો અને કાંપતો હતો. રાધિકા, હું તારી સાથે વાત કરવા માંગુ છું. પરંતુ રાધિકાએ તેમની વાત પૂરી થાય તે પહેલાં જ તીખા શબ્દોથી પ્રહાર કર્યો. તને ખબર નહોતી કે હું ગર્ભવતી છું? તને ખબર નહોતી કારણ કે તે ક્યારેય જાણવાનો પ્રયાસ જ ન કર્યો. રંજનની આંખોમાં અફસોસ દેખાતો હતો. હું માનું છું મેં ભૂલ કરી છે, પરંતુ મને સમજવા દે કે અહીં શું ચાલી રહ્યું છે. મારે તારી મદદ કરવી જોઈએ. રાધિકા કડવાશથી બોલી, હવે મદદ? જ્યારે બધું ખતમ થઈ ગયું છે. તેણે વધુ કંઈ પણ કહ્યા વિના પાછળ ફરીને બીજા ટેબલ તરફ ચાલવા લાગી. થોડીવાર પછી તે પાછા પોતાની ચેર પર આવીને બેસી ગયા. પ્રિયા ચૂપચાપ તેમને જોઈ રહી હતી. તારે કંઈ કહેવાનું મન છે? તેણે પૂછ્યું. રંજને તેની તરફ જોયું, પરંતુ કંઈ કહેવાને બદલે માથું નમાવી લીધું. તેમનું મન ભારે હતું અને કદાચ હવે તેમની પાસે શબ્દો પણ નહોતા. રાધિકાની વાતોએ રંજનના આત્માને હચમચાવી નાખ્યો હતો. તેના મગજમાં એક જ સવાલ ગુંજી રહ્યો હતો, શું આ બાળક મારું છે? તે રાત્રે રંજનની ઊંઘ જાણે કે ઉડી જ ગઈ હતી. રાધિકાના ચહેરાની કઠોરતા, તેના અવાજની કડવાશ અને તેના જીવનના અનકહ્યા રહસ્યો, બધું જ તેને બેચેન કરી રહ્યું હતું. રંજન માટે ગઈ રાત પૂરી થવાનું નામ જ નહોતી લેતી. તેમનો દરેક વિચાર રાધિકાની અનેક વાતોમાં ગૂંચવાઈ ગયો હતો. રાધિકાની ગર્ભાવસ્થા, એકલતાપણું અને એ દર્દ જે તે છુપાવી રહી હતી, આ બધું જ તેની વિચારસરણી પર હાવી થઈ ગયું હતું. સવાર થતાં જ રંજને મનમાં એક નિર્ણય લઈ લીધો કે તે સત્ય જાણીને જ રહેશે. આ માત્ર જિજ્ઞાસા નહોતી, પરંતુ ઊંડી એક બેચેની હતી જેણે તેને મજબૂર કરી નાખ્યો હતો. તેણે પોતાની સંપૂર્ણ ચાલાકીનો ઉપયોગ કરીને રાધિકાના જીવન વિશે માહિતી એકઠી કરવાનું શરૂ કર્યું.
થોડા દિવસોની તપાસ પછી તેને ખબર પડી કે રાધિકા અત્યંત મુશ્કેલ પરિસ્થિતિમાંથી પસાર થઈ રહી છે. તે દિવસ રાત એક સામાન્ય કેફેમાં કામ કરી રહી હતી, પોતાની નાની આવકથી પોતાની જરૂરિયાતો અને આવનાર બાળકના ખર્ચને પહોંચી વળવા માટે. રંજનને લાગ્યું જાણે તેના હૃદય પર એક ભારે પથ્થર મૂકી દેવામાં આવ્યો હોય. તેણે પોતાની જાતને સવાલ કર્યો, શું મેં તેને આ હાલતમાં છોડી દીધી? શું આ બધું મારા કારણે થયું? આ વિચારથી તે અંદર સુધી ભાંગી ગયો હતો. રાધિકાને કહ્યા વિના તેણે તેની મદદ કરવાનો નિર્ણય લઈ લીધો. તેણે ગુપ્ત રીતે તેના મેડિકલ રિપોર્ટ્સ અને ડોક્ટરની વિગતો મેળવી. પહેલીવાર તેને ડોક્ટર સાથે વાત કરી અને તેના તમામ મેડિકલ બિલો ચૂકવી દીધા. એ વિચારીને કે કદાચ તે કંઈક સારું કરી રહ્યો છે, તેના મનમાં થોડી રાહત થઈ. પરંતુ આ શાંતિ વધારે સમય ટકી શકી નહીં. જ્યારે રાધિકાને ખબર પડી કે તેના તમામ મેડિકલ બિલો પહેલેથી જ કોઈએ ચૂકવી દીધા છે, તો તે આશ્ચર્યચકિત થઈ ગઈ. પરંતુ તેનું આશ્ચર્ય જલ્દી જ ગુસ્સામાં બદલાઈ ગયું. તેને તરત જ કેફેમાં રંજનને બોલાવવાની વ્યવસ્થા કરી. તે આવું શા માટે કર્યું? રાધિકાએ ગુસ્સાથી પૂછ્યું. તેની આંખોમાં આક્રોશ અને નારાજગી દેખાઈ આવતી હતી. મને લાગ્યું કે તને મદદની જરૂર હશે, રંજને શાંત સ્વરમાં જવાબ આપ્યો. મને મદદની જરૂર હશે? રાધિકાએ તેની વાતનું પુનરાવર્તન કર્યું, પરંતુ આ વખતે તેના અવાજમાં ઝડપ અને કટાક્ષ હતો. તને અચાનક એવું કેમ લાગે છે કે તને મારા જીવનમાં દાખલ થવાનો અધિકાર છે? મેં તારી પાસેથી ક્યારેય કંઈ માંગ્યું નથી, રંજને ધીમેથી કહ્યું. મને લાગ્યું કદાચ હું મારી ભૂલો સુધારી શકું. રાધિકાની આંખો ભરાઈ આવી, પરંતુ તેનો અવાજ હજી પણ કઠોર હતો. ભૂલો? તે કડવાશથી હસી. રંજન, તારી ભૂલોએ મારું આખું જીવન બદલી નાખ્યું. હવે મને મદદની જરૂર નથી. મેં હંમેશા એકલી થઈને આ લડાઈ લડી છે અને હું આગળ પણ લડતી રહીશ. પણ રાધિકા, રંજને તેની નજીક આવવાનો પ્રયાસ કર્યો, પરંતુ રાધિકાએ હાથ ઊંચો કર્યો. નહીં રંજન, તેણે કડક સ્વરમાં કહ્યું, જે કંઈ તૂટી ગયું છે તે હંમેશા માટે તૂટી ગયું છે. તેને જોડવાનો પ્રયત્ન ન કર. રંજન ત્યાં જ ઊભો રહી ગયો, જાણે કોઈ અંધારી ટનલમાં ખોવાઈ ગયો હોય. પરંતુ આ વખતે તેણે હાર માનવાનો ઇનકાર કરી દીધો. તેને લાગ્યું કે રાધિકા સાચું કહી રહી હતી. જો તેણે પોતાની જિંદગીમાં કોઈ બદલાવ લાવવાનો હતો, તો તે રાધિકા માટે નહીં, પરંતુ પોતાના માટે હોવો જોઈએ.
રંજને પોતાની વિચારસરણી બદલવાનો નિર્ણય લીધો. તે એક સહાયક જૂથમાં જોડાયો, જ્યાં એવા લોકો આવતા હતા જેઓ પોતાની જિંદગીને સુધારવા માંગતા હતા. હવે તે પોતાને બદલવા માટે તૈયાર હતો, ફક્ત રાધિકા માટે નહીં, પરંતુ પોતાના માટે પણ. રંજને સહાયક જૂથમાં પોતાની વાર્તા કહી. તેણે પોતાના પસ્તાવા વિશે પણ જણાવ્યું, પોતાની ભૂલો સ્વીકારી. એક દિવસ જૂથની મીટિંગમાં એક વ્યક્તિએ તેને સીધો સવાલ કર્યો, તો આ બધું શા માટે કરી રહ્યો છે? શું તું રાધિકાને પાછી મેળવવા માંગે છે કે આ બદલાવ તારા માટે છે? આ સવાલે રંજનને હચમચાવી નાખ્યો. તેણે ઘણી રાતો આના વિશે વિચારવામાં વિતાવી નાખી. આખરે તેને અહેસાસ થયો કે જો તેણે ખરેખર બદલવું હોય તો આ બદલાવ ફક્ત અને ફક્ત તેના માટે જ હોવો જોઈએ. થોડા અઠવાડિયા પછી અચાનક સમાચાર આવ્યા કે રાધિકાને હોસ્પિટલમાં દાખલ કરવી પડી છે. જેવું જ રંજનને આ ખબર પડે છે, તે બધું છોડીને હોસ્પિટલ પહોંચ્યો. તે ઓપરેશન થિયેટરની બહાર ઊભો હતો, જ્યાં રાધિકાને અંદર લઈ જવામાં આવી હતી. તેની બેચેની વધી રહી હતી, પરંતુ તેણે પોતાની જાતને એક વાયદો કર્યો, આ વખતે હું ભાંગીશ નહીં. જે પણ થશે, રાધિકા અને બાળક માટે હું અહીં જ રહીશ. અને થોડા કલાકો પછી જ્યારે રાધિકાને હોશ આવ્યા, ત્યારે તેને જોયું કે રંજન તેની પાસે બેઠો હતો. તેની આંખોમાં થાક હતો, પરંતુ એક સવાલ હજી પણ બાકી હતો, તું અહીં કેમ? રંજને તેની તરફ જોયું અને ગંભીર સ્વરમાં કહ્યું, કારણ કે હવે મને સમજાઈ ગયું છે કે અસલી અર્થ શું છે અને હું તેનો ભાગ બનવા માંગુ છું. અયાનના જન્મ પછી રંજન સંપૂર્ણપણે બદલાઈ ગયો. તે એ જ માણસ હતો જેને ક્યારેય પોતાની જિંદગીમાં રાધિકા અને તેમના સંબંધને પ્રાથમિકતા આપી જ નહોતી, પરંતુ હવે તે દરેક ક્ષણ રાધિકા અને અયાન સાથે ઊભો હતો. તે રાતોમાં ઉઠીને બાળકને સંભાળતો, તેની જરૂરિયાતોનું ધ્યાન રાખતો, રાધિકાને દરેક નાના મોટા કામમાં મદદ કરતો. શરૂઆતમાં રાધિકા આ બધું જોઈને અસમંજસમાં હતી. તે ઈચ્છવા છતાં રંજનના બદલાયેલા સ્વભાવ પર વિશ્વાસ નહોતી કરી શકતી. પરંતુ જેમ જેમ દિવસો વીતતા ગયા, રંજનનું સમર્પણ તેની દરેક હરકતમાં છલકાતું હતું. એક રાત્રે જ્યારે રંજન અયાનને ખોળામાં લઈને ધીમે ધીમે ઝુલાવી રહ્યો હતો, રાધિકા તેને જોતી જ રહી ગઈ. તે ક્ષણમાં કંઈક એવું હતું જે તેણે પહેલા ક્યારેય અનુભવ્યું નહોતું. થોડીવાર પછી તેને ધીમેથી કહ્યું, તું બદલાઈ ગયો છે.
ત્યારે રંજને તેની તરફ જોયું. તેણે અનુભવ્યું કે આ ત્રણ શબ્દોમાં ખૂબ વજન હતું. હું આ બદલાવ તને સાબિત કરવા માટે નથી કરી રહ્યો, રંજને શાંત સ્વરમાં કહ્યું. હું એટલા માટે કરી રહ્યો છું કારણ કે હવે મને સમજાઈ ગયું છે કે મારા જીવનમાં મહત્વ શેનું છે. રાધિકાએ તેની વાત સાંભળી, પરંતુ તેના ચહેરા પર હજી શંકા હતી. હું વિશ્વાસ કરવા માંગુ છું, તેણે ધીમેથી કહ્યું, પરંતુ આ એટલું સરળ નથી. જે કંઈ થયું છે તેને ભૂલી જવું અને તેનાથી આગળ વધવું સરળ નથી. રંજને તેની આંખોમાં જોયું અને ઊંડો શ્વાસ લેતા કહ્યું, હું જાણું છું, હું તારી પાસેથી વિશ્વાસની અપેક્ષા નથી રાખતો. બસ એટલું જ ઈચ્છું છું કે હું અહીં છું તો બસ તારા અને અયાન માટે. તેમની આ વાતચીત કોઈ અન્ય મોટા સવાલ તરફ ઈશારો કરી રહી હતી. એક દિવસ જ્યારે અયાન તેની દાદી સાથે હતો અને રંજન અને રાધિકા એકલા હતા, રાધિકાએ સીધો સવાલ કરી નાખ્યો, રંજન, આ બદલાવ કેમ? આ બધું કેમ? રંજન થોડીવાર સુધી તો ચૂપ રહ્યો. તેણે ઊંડો શ્વાસ લીધો અને કહ્યું, કારણ કે મેં તને ગુમાવવાનું દર્દ જોઈ લીધું છે. મેં જોયું કે મારી પાસે બધું જ હોવા છતાં હું અંદરથી ખાલી હતો. તમારા બંને વિના મારી જિંદગી અધૂરી છે અને હવે હું વધુ કંઈ ગુમાવવા નથી માંગતો. રાધિકા તેની આંખોમાં સચ્ચાઈ જોઈ શકતી હતી, પરંતુ વિશ્વાસ કરવો એટલો પણ સરળ નહોતો. ત્યારે જ રંજને એક વધુ રહસ્ય ખોલ્યું, જે રાધિકા માટે કંઈ આંચકાથી ઓછું નહોતું. મેં એક ઘણી મોટી ભૂલ કરી હતી, રંજને ધીમા સ્વરમાં કહ્યું. જ્યારે આપણા છૂટાછેડા થયા અને તું આર્થિક મુશ્કેલીઓનો સામનો કરી રહી હતી, મને બધી જ ખબર હતી, પરંતુ છતાંય મેં તારી મદદ ન કરી. રાધિકા જાણે પૂતળાની જેમ જ સ્થિર થઈ ગઈ. તું જાણતો હતો? તેનો અવાજ કાપી રહ્યો હતો. રંજને માથું નમાવ્યું. હા, મને ખબર હતી, પરંતુ મેં વિચાર્યું કે તારો પ્રશ્ન છે અને તારે જાતે જ ઉકેલવો જોઈએ. મેં તને એકલી છોડી દીધી, જ્યારે તને સૌથી વધુ મારી જરૂર હતી ત્યારે જ. આ જ મારી સૌથી મોટી ભૂલ હતી. રાધિકાની આંખોમાં આંસુ આવી ગયા. તેનું ગળું ભરાઈ ગયું. તેને બધી જ ખબર હતી, છતાં તે કંઈ જ ના કર્યું. રંજન બોલ્યો, હા, અને આ જ પસ્તાવો દરરોજ મને અંદરથી કોરી ખાય છે. રાધિકાએ ઊંડો શ્વાસ લીધો. આ જાણીને મારું દિલ તૂટી ગયું છે. રંજન, હું તને માફ કરવા માંગુ છું, પણ તે એટલું સરળ નથી. આ દર્દ હજી પણ તાજું છે. મને સમય જોઈએ છે.
રંજને તેની તરફ જોયું. તેની આંખોમાં સાચી વિનંતી હતી. તને જેટલો સમય જોઈએ હું રાહ જોઈશ. હું ક્યાંય નથી જવાનો. દરરોજ દરેક પળે હું એ સાબિત કરીશ કે હું અહીં જ છું, તારા અને અયાન માટે. સમયની સાથે તેમણે ભૂતકાળના ઘા રૂઝવવાના પ્રયાસ કર્યા. તેમના વચ્ચેના અંતરને દૂર કરવામાં અયાનની સૌથી મહત્વની ભૂમિકા હતી. તે તેમના જીવનનું એક કેન્દ્ર બની ગયું હતું, જેની આસપાસ બધું ફરવા લાગ્યું. એક રાત્રે જ્યારે તેઓ અયાનને સુવડાવી રહ્યા હતા, રાધિકાએ ધીમેથી રંજન તરફ જોયું, પછી હળવા અવાજમાં બોલી, કદાચ આપણી વચ્ચે હજી પણ કંઈક એવું છે જેને બચાવી શકાય છે. રંજને તેની તરફ જોયું. તેની આંખોમાં એક ચમકારો હતો. તેણે ધીમેથી રાધિકાનો હાથ પકડ્યો અને હસીને કહ્યું, હું તેને બચાવવા માટે દરેક શક્ય એટલા પ્રયાસ કરીશ. હું ક્યારેય હાર નહીં માનું. તે જ ક્ષણે તેમની વચ્ચે જે તૂટ્યું હતું તે સંપૂર્ણ રીતે જોડાયું તો નહોતું, પરંતુ એક એવી નવી શરૂઆત ચોક્કસ થઈ હતી. તેમના સંબંધમાં એક નવી સમજ, એક નવી આશાએ જન્મ લીધો અને આ રીતે જે સંબંધ વિખેરાઈ ગયો હતો તેણે એક નવી વાર્તા લખવાની શરૂઆત કરી દીધી. તો મિત્રો, આ હતી આજની વાર્તા. વાર્તા પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ. સર્વેને મારા જય શ્રી કૃષ્ણ.